નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ડીજેના શોખીન લોકો માટે આ શોકભર્યા સમાચાર છે. બોમ્બે હાઈકોર્ટમાં ગઈકાલે એક મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગણેશ ઉત્સવ હોય કે કોઈ અન્ય તહેવાર પર પ્રોગ્રામો હોય ત્યારે ડીજેની સિસ્ટમો લાવવામાં આવે છે. આ સિસ્ટમોના તીવ્ર અવાજોની ધ્વનિ પ્રદૂષણ થાય છે. આ અવાજો માણસના શરીરને પણ નુકસાન પહોંચાડે છે. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે ગણેશ ઉત્સવ દરમિયાન મુંબઈમાં dj સિસ્ટમ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. એમ્પ્લીફાયર્ડ સિસ્ટમ પર સખત પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દિવસે ને દિવસે આ ઘોંઘાટવાળા અવાજથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. આ બોમ્બે હાઈકોર્ટની નજરમાં આવ્યું હતું ને આ યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો હતો. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.